આ ઓળશા મારા ભાઈબંધ, અરે મારા ભાઈ, અલ્યા મારા ઓળશા ચી ભરપૂરની દુશ્મની કાઢી છે. અલ્યા હું મોદો છો, પગ ભાઈ જો તો એ કોઈ ખબર લેવા નહીં આવ્યું. અને લાગ્યો ને આવીને અલ્યા પેલા કધારું પાતું સોય તો ભાઈ કે દુખાય, અને મારા ઓળશા મોય મારે છે કે મેનું મારે છે. એટલે હવે અલ્યા એમ ડાયરેક્ટ કે ભાઈ ચમ પડ્યા પયા સારું કઈ પડ્યા. અરે પણ ભાઈ સાહેબ અમારે ચિયો પડવાનો હવા હતો તે પડ્યા છે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. કેટલી ઘણા નહીં આવતા હું એ જોઉં, પણ આવે નહીં ત્યારે અસ્કોપે પાલ જોવો ખાલી. ખબર નહીં પડતી. એનો મોટા મોટા ભાઈ ફરતો થાય એટલે ખબર લેવા આવવું પડે. કોઈ તાચા નહીં મારા ઓળખા. છોકરો છે ખબર ચો હવે ફરવા જતો રહ્યો. હવે મારે ખાઈને વાંકમ પડી લેવાનો. હવે કોઈક મારે તો ફરવાનું જીવ થાય પણ ચી ના ફરવું. મારા ઓળખા કોઈ આવતા નહીં કે ફરે છે નહીં. આ પેલા મેર્યો તો એની મારા ઓળખા ખાડા બાંધી નાખ્યો તો શું શીખર તાકતો જ નહીં હારે જો તાનનો. અને મારા ઓળખે એક તો વજન છે ને મેં ચોથી આવ્યો લ્યા. તો અમારે તો મગફળી એ પલે છે. અરે રે ભગવાન, ચુકા આમ ચેરા પડ્યો છે, થોડુંક તો વિચાર, ચોથું વિચારે લ્યા. અમારે કલમમાં આજના તીકો મસ્ત આમ દેખાડવા આવ્યો છે ને. અને એક તો અમારા ગોદલે હવે રસ્તા પર ખાડા પડી ગયા છે, તો મેર્યો કશું કરાવતો છે નહીં. કોક સભ્ય એમ છે પાહુલી કે હું સભ્ય, દારૂ બે પાવ કે હું સભ્ય. <laughs> એટલે દારૂ લ્યો છે, એટલે દારૂ લ્યો, બીજું કશું નહીં. કશું વાંધો નહીં, તેથી કારણ નહીં આવતા હે તો આપણે ભગવાન બધે દાડા બધેના પગ ભાગ્ય ભગવાન મારા નહીં ખબર લેવાય એના.
કના પગ ભાડવા બેઠા હો?
વાકન તારી ડોશી ધક્કો લાવ્યો છે એવો આકાશ.
લે હમણે પડી જાઓ ભારો કે અંદર આવતો રહો. છત્રી.
એટલે અમારે તો મળીને મારા ઓછા કેવા મળ્યા છે.
લે છત્રી વાવ કી.
એટલે મિલકી છત્રી આ શું નાટક કરીને આવ્યો છું? ના કે મેલું છો આમ આપું છો, તાર તો લે મગજ જ નહીં.
લે હઠી દઈ જાય પતરાઈ નહીં હોય કે.
તું કયો પૈસી ખબર છે ને? મારાથી નાનો ભાઈ છે એટલે થોડી મર્યાદા લઈ લે. પેલા તારાથી જેના જેના છે તોય મારા ઓળશે ને મગજ ઘણું છે, તારી વેચીને સારા ખાઈ દો એવા જ. મને તો તારી ચિંતા ઘણી થાય છે.
ઓય બોલો, આ લ્યો આ હેડ્યા.
એટલે તો બે અલ્યા મારા ઓલસા ગોસના મને રીસે બાળવા, હું રીસે બાળવા, એમ કે આખા ગામની ચેર આયા છો લ્યા તમે.
આખા ગામની ચેડાયા કોઈ આવ્યો હજી?
એટલે આ બાખો એ આપણે આગેવાનને બીજા થાય છે ને બીજા ભાઈને તો એટલે તરત આવી ગયા. એટલે પ્લસ મારો હું ભલે એવો મારા છોકરાને આગેવાન તરત લઈ ગયા હતા. ભલે આગેવાને મેનું માર્યું પણ ના તરત આવ્યા હતા. અને તમે ખબર પડી છે ને તો ભાઈ કે ઊંઝી ઊંઝી ને કશો વાંધો નહીં. સો ડોહો મરતો સો મરતો જો જમીન લઈ લે. હા મી તો
એટલે આમાં કોઈ તમે નહીં જોતી, તમારો છોકરો નહીં જમી રહ્યા?
તે છે જીગા કાકે મારા નોમે જ રાખી છે બધી જમીન.
પેલો મેર્યો મગજન્યો પેલા રઘુજી કોઈ આ તાજા હજી?
એ તો જો મેળ્યો તો જો કશો વાંધો નહીં, જવા દે એમ તો જવા દો. એ તો ભાઈ ના થાય લ્યા, તો આપણે તો હવે ચાલ ભાઈ હગ્ગા થશે લ્યા.
જવા દ્યો.
તમે તો આવો ભાઈ સાહેબ.
તો આ નહીં આયા?
બોલો તમે તાર દોઢું બોલ્યો તો અમારે તો કશું કહેવા જેવું જ નહીં. લ્યો કીધું તો આ આટલો થોબલો થઈ ગયો છે વાદે ને વાદે.
આ હેડો હવે બધું પડતું મેં શરની બાજુ
સનેસ બાજુ તમને નહીં ખબર હોય સનેસની બાજુ?
અને આટલે બાજુ કે આટલે?
એટલે એકા નહીં બાજુ, પેલા કાન બાજુ છે. એટલે નહીં જોયા જેવું જોયું ને.
અચ્છા પડ્યા હતા.
એટલે લેબડા પછી પડ્યો ને ડાયરેક્ટ વાસી પર પગ આવ્યો. હવે શું કરવાનું કહેજો. એટલે
ટૂંપો ખાવા ગયા હતા.
ઓલા તારી ડોશી મારી ડોશી લોહી પીતી ને એટલે.
અને ટૂંપો ખાવા જાય તો ભોય શું કાં ઉતર્યા? અને ભોય ડોળા ફૂટી ગયા હતા તો વાસી પર પગ મેલ્યો.
એટલે તમે તો મારવા જ બેઠા છો કે ભાઈ જમીન લઈ લો, જમીન લઈ લો.
એટલે હજી કેટલી વાર કે તમારો છોકરો નહીં જમી લેવા?
તો એટલે તમે બધા મને મળવા બેઠો કાકે મારા નામે 8 વીઘા જમીન કરી છે એટલે એવું છે કે છોકરો જ્યાંનો છે ને જો હવે મળવા પડ્યો છે.
જમી લેવો આખો દાડો જમી. એ તો મોટા ને એટલા ખોટા હો અમે.
તો મોટા થાય એટલી જ ભૂલ કરી છે. તમારા જેવડા હોત ને તો કશું એમાં જોવા ના પડત.
જોવું ના પડે.
કાકો જીવતા હોત તો મારા કાકો
હવે મેલો.
તમે તો ક્યાં યાદ જ નહીં આવતી. તમે તો એવો કહેતા છો કે સો ડોહો જો મારો પાર આવે એના નોમનો.
એટલે તમારથી તો દારૂ આખો દાડો બચ બચ શું કરો? ચૂપચાપ બેહરો કે બાજુ તો કર નહીં સારી શું?
નહીં થતી ત્યાં શું કરે વાયકન
છોકરો પાણી પાક નહીં પાક?
છોકરો ખબર ચો જશે તમારા જેવો પાચો છે મારા ઓળશો કદી.
બરોબર હે.
ત્યાં મારું ઓળખ્યું, હું તો બત્તી લઈને દુકાન જો પણ દુકાન જ બંધ છે. એક તો વગર સીઝને મારું ઓળખ્યું મેં આવે જો કે લે.
મેં તો આવે જ કે જ્યાં જોતો જ તને આવ્યો ને રહી રહીને આવ્યો.
સાચી વાત, અમાર તો ખેતરમાં ઝાડ ઊભી હતી ને એ બધી બગાડ નાખી મેં.
અમાર તો વાઢેલી બગડી.
વાટેલી બગડી.
અને તમારે આબુ નહીં?
જોય વળી, અમે તો અમારા ઘરે જા વળી હવે.
તમે તો ઘરની દુકાન ક્ષેત્ર બીજે ચોય જાતા જ નહીં.
હા, તમે બીજે ચોય જવાનું? ઘરે જવાનું તાર.
બીજે ચોય નહીં જવાનું.
બીજે ચોય જવાનું?
લે
હગે વાલે, હગે વાલે જવાનું તો.
હગે વાલે તમારા ડોશીને જાતા હશો હારીએ.
હા હારી આમ શીખ પર શું કાઢ્યું છે? હા હારી આમ ઉડી જો હેડો તરત.
તે ના તો હટે ના તો.
ઓય ભાઈ પડ્યા હોય એની સમાચાર યાદ આવું નહીં.
કોણ પડ્યું હે?
લાઠી રોજી.
મરી ગયા? હું વાત કરો? અલે આટલોજી મરી ગયા, મને તો ખબર નથી.
અલ્યા પણ ઓવર એક્ટિંગ નત કરો કપાણી.
અલે આજ કો અટલો મરી ગયા અટલોજી?
અરે નહીં માર્યા.
તો
ચમ તમે મારવા બેઠા હો?
તો મન તમે ગભરાઈ નાખ્યો, મન તો રૂંગું આવી ગયું.
તમે તો હવે નાટક કરો છો ખાલી ખોટા. ખો તમારા છોકરાને છોકરા નાટક નહીં કરતા?
હા, મારા છોકરા છોકરા હું નાટક નહીં કરતા, આજ કોઈ દઈ દેજો.
હવે છોકરાને તમે મહી નાખો એવા હો.
શું થયું અઠીલાજી?
એટલે પગ નહીં ભાજી રે બચારા.
પગ ભાજી ને?
હા.
હેડો તો જલ્દી ખબર લેવા આયન.
હવે રહી રહી કી ખબર લે હેડો.
આ મેળામાં જાનું.
કરે તારા બાના લઈને જવાનું છે.
અઠીલાજી, હું આજે તમને
બાબા કરી રહ્યા સમાચાર જ લેવાના આ બા.
અલ્યા.
હું આજે લે બતાવ લે, હું આજે તમને.
બાબુજી જોઈ છે તરત.
અલ્યા પણ બોલવા દે હો. અલ્યા તમે એ
લા સુખ શાંતિ બેહો કી.
અલ્યા એમ નહીં, તમે લ્યા ભાઈ છો કે દુશ્મન છો મને એમ કહેજો.
પણ એક તો કોઈ દુશ્મન નહીં હોય, દુશ્મન હોત તો આડી કા ચાની ટૂંપા મહિના શા હોત.
તો તમે તો મારવા બેઠા છો જમીન લેવા.
કોણ જમીન લે બેઠું ના હમણાં ખાલી ખોટું યાર દેવું પડશે મારે.
અમે હું સૌથી મોટો ને કે લબુસાની મેલ્યો પાહુ આયા છો વળી જમીન
અલે હવે લડાવા નહીં હો, અમે ખબર લેવા આયા પાછું જતા રહ્યા હોયથી.
હા,
જતા હવે જો એ અલ્યા
આ હેડે
એક તો વરસાદ ના, હા વરસાદ ના ખબર લેવા આમ તો પાવકી જતા રહ્યો.
શું કરે?
એ બંધાડો બેહો હવે ચૂપચાપ. નાના છે ને એક તો બોલ બોલ આખો દાડી.
શીખા બે વાળ્યા મોટો છું તમે.
તમે જો તારી મોટી ગુલબી છો.
લા નાના મોટે બેહી રહો કી ચૂપચાપ.
અલા અઠલાજી, તમને કેટલું વાજુ? વધારે તો નહીં વાજુ ને?
આ દેખાય નો પગે.
વધારે વાજુ તો નતો હાર નતો.
મને તો ખબર બાજુ
અલ્યા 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 તાર
જવાબ નહીં થતી, મરી જાય.
બેહો કી.
અલા મટી જાય, દેશી દવા કરું, દેશી દવા.
પેલા તો તમે શેતા લો અને તમે પેલા મોન આલો મોન. મો પેલો કોણ છું? મોટો ભાઈ છું.
એટલે આ મોટો છે ને એ ખોટો હે.
બહુ બોલી રહ્યો અમુક માણસો.
અલ્યા
ભાઈ પડે આ તો બહુ.
આ કોને કહો તમે?
એ તો લાગુ પડે એનું.
મન
એમ નહીં, તમે લ્યા દસમન છો એમ કહેજો. આજના ચાર ભેળા બેઠા હોય, આ ચાર ભેળા બેઠા હોય તો તમને શું ઉકળે છે?
હા હા, શું કરે?
હા, ચા ઉકળે મારા ઓછે.
આદુ આદુ કરે.
એટલે આજુ નહીં કરતો તો મોકલ્યો છો.
તો આ અઠિલાજી બોલાવા આવ્યા અમે તમને.
એમ નહીં બોલાવા આયા છો, પણ આખા ગામની ચેર આયા છો.
લે આપણા એકલામાં જ હમ નહીં ને પેલા તઈ બહેન જો એક રાવે ત્રણ જણા ચા પીવી.
હવે મારા છે એક કલાક એમ ચા પીવી બોલો.
હા, સાચી વાત હો.
આ પેલો મેર્યો, પેલો લઘુ અને આ આગેવાન અને આ પેલો કરવો અને આ ચાર ભાઈ હાસુ જો તો એ તો બહાર લેવા ગયો છે ને.
કડવો આગેવાન. હા, કડવોજી બારે આ નહીં
લે
એમ નહીં, એમ નહીં, પણ આપણે ભેગા થઈને ચા જ નહીં મળતા જો એક રકે એમ પીવા.
નીકળ્યા.
લે હવે બંધ થોકી બેહરો ચૂપચાપ.
હની હું ઘણું બોલું,
કાનૂન જ બોલી રહ્યા છો લ્યા તમે કે ભાઈ પેલા પેલા હમ છે એવો આપણે રાખો, એ તો નહીં હોતું તમને. હે નહીં હોતું તમને એવું તો.
તમે ખાલું ખોટું કહેવા નથી તો તમને નહીં ખબર પડતી કે પેલા પગ નહીં ભાગતા તો.
એટલે એમ નહીં, મારું તો આ પેલા હંપ રાખો કે ના રાખો કશો વાંધો નહીં, આપણને જોવાનું. અને આ મારા પગ હમો થાય કે ના થાય તો દેહવાળી મેલા જાતો પણ વાપરો.
હું ગરમા ગરમ ચા મગાવું.
માર ડોશી નહીં હોય કાન ના તાન
નહીં.
અચ્છા જી.
જે હા હરે ના શી ખબર કે મેલો તો મેલો જાઉં તો મારે
એટલે તમાર ડૂસી તો આટલે દાડા આટલે દાડા પિયર જતી રહે.
ઠીક ખરે.
તો સાકલી કરવા જ નહીં રહેતી મારી ઓળખી.
અને તમે હું વાત કહેતા હતા અખિલાજી?
હું એમ કહેતો હતો કે આપણે બાને ફૂલ લઈને નહીં જવાનો.
હા, હું
લે
આપણે બાટો આપણા બા તો ચા નહીં મળી,
ઉવે
ઠીક ખરે.
ફૂલ તો ત્રણ વખત તો લઈ ગયા.
અલ્યા જાવું પડે, જાવું પડે લ્યા. કાકો શું કઈ મળ્યા હતા વિચારી લો કે ભાઈ મારા 5 વખત ફૂલ બદલાવજો ને તાને હું જાય નકર નહીં જવું.
હું કઈ
લે
કાકો આટલી ઘા બીજો જન્મ લઈ લીધો હશે.
અલ્યા પણ એની આખી છેલ્લી ઈચ્છા પૂરી કરવી પડે યાર.
એ કાકાનો જન્મ લીધો તો તમને ખબર હે?
એ ખેમજી
ઉવે આપણે બાજુમાં પેલું છોકરું આવે ને એ આપણા કાકો સીધો રમાડતા હો.
હેનો લીધો તો કહેજો. હા,
હા
લે હવે બાની મજાક ઉડાડવા બેરો.
ટોપલા ને તો શું ટોપલા ને તે હશે ને પગ હતા
ટોપલા હશે તો નાહી પગ પયા ના પાડતા હતા. ધૂપલા ના આયા હતા ખબર છે?
શું
મારા છોકરાને શું કહેતા હતા કે 5 વખત ફૂલ બદલાવશો ને તાની મો પગ પાયો.
ઈ એક તો તાણી પગ નહીં પડતા અમે નક્કી નહીં કરવા દેતા.
તો અખિલાજી, મેં એમ કહું, પેલા આપણે 5 વાર ભદ્રે જવા હતા, પછી ટોપલો મેલી જોવા નતું કે પગ પડ્યા કે નહીં પડ્યા.
હે અલ્યા એમ ના બદલો, 12 મહિના વાત જોવી પડે કે તમે હવે ઓબો ઉગાડો અને હવે એમ કહો કે હાલ હાલ કેરી લાવી તો જ
હા,
એમ નહીં, એમ નહીં,
લાવી
પાટણથી.
પણ 12 મહિનામાં કાચકનો મેળો 10 દાડા હોય એટલે આપણે 10 10 દાડા રોજ રોજ ઉડી હેડવાનું. એટલે
ના ચાલે લ્યા.
લે હવે બચ બચ કરે ચૂપચાપ બેવું હોય બોલવાનું શું કરવાનું હવે?
બોલામણું બોલામણું કરવાનું ચા ઠેલોજી પાવી.
એટલે બોલમ નહીં કરું હું તો તમને ખાલી એકદમ ચમ ટોલ ટોલ બોલતો તો ખબર છે કે ભાઈ આપણા કાકાને ફૂલ બદલાવા જવાનું છે.
હા, હા, તો અખિલા
આ તો હવે પમદાર રાખો વળી.
જવું પડે.
પમદાર રાખો તને.
છેલ્લી ઈચ્છા પૂરી કરવી પડે.
આ પણ સાચું, તમારે તો પોપટ પાડ્યો એટલે હવે
એમ નહીં, પણ તમારો લે સ્પેશિયલ યાર હેલિકોપ્ટર લાવશે.
લાવો પૈસા,
તો લાવજો તમારા પૈસાથી.
મારા પાસે નહીં હોય પૈસાનું.
લાવો પૈસા.
એટલે તો શું કરવા બોલો છો તાની?
તો
હેલિકોપ્ટર ની એ હું બે આવ્યો, મારો પગ એટલી સામો થઈ જાહે. નહીં એટલું
ગાડીનું.
એ તો તમારા છોકરા કહેજો બાઇક લઈ રે.
બધું બાજુ
પણ હવે જો ઘણી વાર હશે છે
થયા નહીં બાજુ. આ તો હું ઊભો નહીં થતો આશે કરીને સોમાનું વધારે પાકે તો
એટલે અખિલાજી,
એમ કોણ તાન તમારા પૈસા લેવા હોય બોલમણાના.
અખિલાજી, હું એક વાત કહું, આપણે દેશી દવા કરવો, મને આવડે દેશી દવા.
નહીં કાઢું. તું તમે પૈસા શેતાલો.
હારું હેડો.
હા તો જો હવે.
ચો જાણ
હવે પૈસા તો હાલ તો હું લ્યા તારી પૈસા બીજા ગોગળામ રહી ગયા ઓમ, એટલે હાર પૈસા આલજે બોલો ના ના કર.
ને આપણે હવાર આપણે પેટીએમ પર હી, પેટીએમ પર
એટલે વાયકન ચો પેટીએમ રાખે? શું કહેવાય એનું પેટીએમ? શું કહેવાય લ્યા એનું?
ઈ
આ પેટીએમ દુકાનમાં નહીં આવતું,
હું આના પાસે ફોન જ નહીં જો પેટીએમ રાખી.
આ દુકાનમાં પેલું નહીં આવતું, ઓમ કરીને ATM,
એટીએમ લ્યા, phone
phone pay
phone pay,
pay, phone pay
તો અલ્યા શું આ બધું શું આવે મારું હજુ મને તો ખબર જ નહીં પડતી લ્યા.
જે કોઈ
મને શીખવાડ થોડું, મને શીખડાવજો
એ તો આરે વાપરી, આપણે તો કોઈ વાપરતા નહીં.
આપણા ફોન જ નહીં રાખતા.
થોડું.
હવે તમારે મોઢું સ્કેન કરો ને તો ના થાય.
અરે હેડો હવે અમે નીકળા, મારે આ ખેતરમાં જવું ઊભા રાખવા, ડોળે આકમ બાંધી લઈ એટલે
હા
અઠીલાજી પૈસા નહીં લાવ્યો, પછી આવજો.
હેડો. લે હેડ તમારે પાસે છે.
હા, અમે તમે પછી આલજો પૈસા.
અટલાજી આવજો.
હું અમે ભેગું જ રહેવાનું જો નાખું.
આ મારું CHEHAR Raj group Aghar હા.